સા.રે.ગા.મા.પા..મ્યુઝીકલ એકેડેમી દ્વારા ટીપી 13 ખાતે દેશભક્તિ ગીતો અને દેશભક્તિની યાદોનો મ્યુઝિકલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રજાસત્તાક દિવસના શુભ પ્રસંગે આપણા ટીપી 13 વિસ્તારમાં આપણા જ સુપ્રસિદ્ધ વોઇસ ઓફ મુકેશ એવા મુકેશભાઈ ઠાકર અને સા.રે.ગા.મા.પા..મ્યુઝીકલ એકેડમી દેશભક્તિ તેમજ હિન્દી ફિલ્મ ગીતો અને દેશભક્તિની યાદોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં ખૂબ જ મજા માણી હતી. દેશભક્તિનો કાર્યક્રમ આ વખતે પ્રથમ વખત યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ વખત જ ખૂબ જ મોટી સંખ્યામાં વિસ્તારના નાગરિકોએ સાથ સહકાર આપ્યો હતો અને દેશભક્તિ કાર્યક્રમની ખૂબ જ મજા માણી હતી.
આજરોજ શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
આજરોજ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે અમારી સા.રે.ગા.મા.પા એકેડમી દ્વારા એક દેશભક્તિના ગીતો સાથે સાથે હિન્દી ફિલ્મી ગીતો બંનેનો સમન્વય કરી અને જ્યારે આખો દેશ, ભારત દેશ આજે આ પ્રજાસત્તાક દિન નિમિત્તે જ્યારે રંગે રંગાઈ રહ્યો છે, ત્યારે અમે પણ આ ઉત્સાહભેર આમાં ભાગ લઈ અને લોકોને રંગે રંગાવવા માટેનું આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારમાંથી ને બધેથી આજે લોકો ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા હાજર છે અને આજે આ પ્રજાસત્તાક દિનનો બધા ભેગા મળીને અમે આ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી અને નાચ ગાન સાથે મનાવી રહ્યા છે. તે બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
જય. શું નામ આપનું?
મુકેશભાઈ ઠાકર, વોર્ડ નંબર 1. હું ભારતીય જનતા પાર્ટીના આ વોર્ડનો મંત્રી પણ છું અને ટીપી 13માં પ્રમુખ સ્વામી વિભાગ 4માં રહું છું.